రోజు <calm> మనిషా મારે તકલીફ છે શેની મારા પતિ મને અહીંયા મારા પિયર મૂકીને વયો ગયો છે ગીર બે ત્રણ મહિના પહેલા એને એક છોકરી અફેર હતો એનું પડદા પાસ થયો હતો પછી એને સમાધાન ને એવું બધું કરી નાખ્યું ને અત્યારે આ હમણાં બે ત્રણ મહિના પહેલા મને એમ કીધું કે મારી મમ્મી મજા નથી એમ કરી મૂકીને વયો ગયો પાછળથી અમે અહીંયા કંસારી ભાડે રહેતા એટીઆઈ છે એસી માં એટીઆઈ ની નોકરી કરે છે

મનીષાબેન આખું નામ મને એની અરજી પ્રૂફ ને બધું મેં સાહેબો ને અધિકારીઓને મોકલું છું તો ઈ લોકો એ અમુક આવ્યા ને વિવિધ માં તો હું એને મળવા ગઈ ને તો ઈ લોકો એ મારી ઉદ્ધતા વર્તન કર્યું એની ઉપર એના અરજી ને બધું મોકલું ખાંલા ખાંલા કેમ નગી સુ હોય છે ને ઈ રીત નું છે ને ઈ રીત માં જ આ લોકો આરટીઆ છે ઓલી છોકરી કંડક્ટર છે ઓકે એટલે યે બોલા ગાડી માં ભેગા હાલતા હોય ને માંથી એના લફડુ થી ભેગા નથી હા ભેગા પેલા ભેગા હાલતા મેલા ડ્રાઈવર હતો જૂનાગઢ જૂનાગઢ લોકલ માં હાલતા ઈ ભેગા હા પણ એની લફરુ કરે ઓલી છોકરી ને તો જાન હતી કે મારે એક દીકરી છે આ પરણેલ છે હાલો નામ બોલો જિન મનીષા કોસ્તન મોરી મનીષાબેન મનીષાબેન મનીષા બેન અટક કઈ કીધું મોરી મોરી હા રબારી હા રબારી રબારી આના તમારા ઘર વાળા નંબર અમાર સાસરું ઘર વડનગર છે વડનગર ક્યાં આવ્યું કોડીનાર માં વડનગર

ના ના આની આરે કે પ્રેમ પ્રકાણ શરૂ કર્યો એ છોકરીએ પેલા 3-4 મહિના પેલા આના ઉપર મને જાળ થઈ ગઈ ને એટલે મેં એ છોકરીને ફોન કરીને કીધું ને કે હું તો તમારા બેય ઉપર લીગલી કેસ કરી તો એ છોકરીએ આ કરસા આના ઉપર કેસ કરી દીધો રેપનો પછી અમને મે મારી દીકરી હાટું થી છોકરીને પગે પડી માં દીકરી બેય મે કીધું મારી છોકરી સામુ જો અમારે બચ છોકરી નું ભવિષ્ય હું કામ બગાય પછી આ રીતે અમને સમાધાન કર નાખું તો પાછું 3 3-4 મહિના હાલ્યું આ ભાઈ જે છે એમાં પડ્યો લાલચ આપી તો અલગ થઈ ને ન કરકે શું કામ થાય મારે શું કરું મન ભાઈ મારે દીકરી છે એનું ભવિષ્ય થોડું બગાડે મારે

એમાં છે ને એ લગભગ તો મારા માનવા પ્રમાણે આની પહેલા કોઈનું વાયરલ કરાયું હતું કે આવું કઈ થયું હતું કે કર્યું જ નથી નહીં પહેલી વખત ફર્સ્ટ ટાઈમ હું તમને ફોન કરું છું કેમ કે તમારા વિડીયો જોઈને આમ હું ઓલું બેન આ હું છે ને રોજ હમ સામાજિક કામ એવા છે કે એની અંદર છે ને પુરુષને આવું બધું હોય પણ એનામાં ઈ ભાન ના હોય

maya pa inuru હું કેટલા દિવસ થી ફોન કરું મનસુખ ભાઈ તમને બેન પણ હું છે ને જેલ માં હતો હજી મને નામદાર કોર્ટે કાલે જામીન મુક્ત કર્યો કાલે ભાઈ એ ફોન ઉપાડ્યો તો એ કે મારા પપ્પા હવાર માં આવશે હવાર માં ફોન કરજો તમે કેટલા બધા મેસેજ હોય તમને કરેલા છે વિડીયો બધું મનસ્વી લીટી મનસ્વી લખે મારી છોકરી ના મનસ્વી છે એમાં તમે બધા કાગળિયા તમે જોઈ લેજો કાગળિયા ને ઓલું જે છોકરી વિડીયો ને બધું છે લીગલી લીગલી બધા થ્રુ કઈ મેં તમને મોકલી દીધેલા છે હવે છે ને તમારે એક કામ કરું એક મને આ મોકલો આના મોબાઈલ નંબર એક તમને વોટ્સઅપ મને મોકલો કોના કરશનભાઈ ના તમારા હસબન્ડ

કે કોઈ પણ માણસ માત્ર ભૂલ ને પાત્ર હોય સુધરવાની કોશિશ માં આવે ને અમુક અમુક જે સ્વભાવ છે એ અમુક થોડાક સમય પછી પાછું હરકુ થઈ જાય કે કોઈ નું જીવન એવું ને એવું રહેતું નથી આખી જિંદગીમાં આપડે જેની યારે લગ્ન કર્યા હોય એ લગ્ન જીવન માં કઈ એવો ને એવો પ્રેમ ધારો ના રે એનો સમય પરિવર્તન આવે એટલે એમાં ફેરફાર આવે

તો એટલે મતલબ મારી એક છોકરી છે એટલે તમે તમને ફોન કર્યો કાઈ મતો ને મારાથી જેટલું બને લો મને તમે છે ને એના મોબાઈલ નંબર આ નંબર ઉપર મને WhatsApp કરી દીયો તમારું ગામ ગીરગઢડા એક મિનિટ હો હા નારુ ગામ ગીરગઢડા એક મિનિટ એટલે હું લખી લઉં ગીરગઢડા માર મારતર નું ગામ હું હા ગીરગઢડા પીર હા પીર અને સાતળિયાનું ગામ વડનગર કોડીના તાલુકા નું એ લોકો ન્યા વાડીએ રે ન્યા છે આ એક જ છે એના માં બાપ એમ કે મારે એક જ છોકરો છે ઈ જે કરે હાચું હા ઈ તો ભલે એક છોકરો હોય પણ હવે આમાં હું કે દે કે એક છોકરો હોય તો અમારે હું કઈ 10 10 છે મારે ઈ મારે ઈ એક જ છે ને માર છોકરી ને ઈ એક જ બાપ છે ને હા ઈ બે ને માં એવા થઈ જાય બધું મારા માન માં પ્રમાણે જો ફોન ઉપાડી લે ને તો હારવાના થઈ જાય એવું કરી છે હો

મનીષાબેન સમાધાન કરે તો સમાધાન કરે ને તમને એવું લાગે ને તો પેલા સમાધાનમાં તમારા એકસો પચીસ ડોમેસ્ટિક કે આવડું આ બધું જે છે ને એ કેસ એ કઈ પાછા નહીં ખેંચવાના કેસ ચાલુ રાખવાનો

અત્યારે હું એજ્યુકેટ સમાજ માંથી છું મે એમ એસ ડબલ્યુ ગ્રેજ્યુએશન માં પપ્પા ની નોકરિયાત છે અત્યારે જો મારે આ કરવું ને મારા માટે શરમજનક છે પણ તો બીજો કોઈ ઓપ્શન છે જ નહીં મારી પાસે કોઈ ઓપ્શન નથી બેન જો અમારી પાસે કેવું છે કે અમે કાર્ય કર છીએ અમારે કાંઈ આનાથી મતલબ હોતો નથી મેં સમાજ કાર્ય જ માસ્ટર ડિગ્રી કરી હા કેમ કોઈ કોઈનું સમાધાન અમારા હાથે થતું હોય અને કોઈ દીકરી ની જિંદગી બચતી હોય ને તમારું ઘર સારી રીતે હોય અત્યારે હું તમને કિંદગી તો દર બાદ જ છે જિંદગી બગડે સુધરે ને એવું એવી ચાલુ બેન બને એટલું જો મારાથી જે અમારી બુદ્ધિ પ્રમાણે અમારી વાણી પ્રમાણે અમારી સમજણ પ્રમાણે અમે અત્યારે હમણાં હું એની હારે વાત કરું છું હું જ્યારે હમણાં ફ્રેશ થઈ જાવ પછી આગળ હમણાં એની હારે વાત કર લઉં છું બેન હા તો હું તમને મારું નંબર WhatsApp નંબર આ મારા પપ્પાનો નંબર છે હોલામાંથી ફોન ના છોકરીઓમાં ડાગલા જોય છે તો આમાંથી મેં ફોન કર્યો હું તમને એમાંથી WhatsApp કરી દઉં નંબર હા નંબર WhatsApp કરી દીયો અને તમારો ફોટો મોકલી દીયો એનો ફોટો મોકળો હા ઈ બધું ઈ બધું તમે તમને મોકલી દીધું વિડિયો ને વિડિયો ને બધું લીગલી ડોક્યુમેન્ટ માં છોકરીનો

તમારી મંજૂરી હોય તો કેમ કે ન કરજુરી નો હોય તમારે કોઈ ની વાત ન કરે કેમ કે અમે કોઈ ઓળખતા જ નથી હાથી વાંધો નહીં ઓકે ઓકે એટલે તમે ફોટા મોટા જેમ ઠીક લાગે જેમ સારું થાય ને અમારો પ્રયાસ ખાલી સારું મમ્મી તો હું તમારું ફેન જ છું અમે મારા મમ્મી બધા તમારા વિડીયો લગાવ્યા માં ફોનમાં માં તમારા વિડીયો ચાલુ હોય રાતના દોઢ વાગા લગી ગતા યુટ્યુબ માંથી મેં તમારો નંબર લીધો

રામોદ થી મનસુખભાઈ રાઠોડ બોલું બોલો બોલો ઓળખાણ પડે ઓળખો છો હા ઓળખું છો ને ઓળખો છો તમે ઓળખો તો મારી મોત થયું ને તો મારી મોત થયું હવે કરશનભાઈ એના માટે ફોન કર્યો હતો મનીષાબેન હવે એમાં તમારે કઈક તમારા અત્યારે જે કઈ કોઈ ઓલા ડ્રાઈવર કંડક્ટર કોઈ બેન હારે તમારે કઈ સંબંધ હોય છે એ ખ્યાલ નથી આપણને પણ હવે એ બાબતમાં તમારું બે જણાનું જે કઈ છે એમાં તમારે એક દીકરી છે ને હા ઓ સમાધાન કરી અને થોડું ગ્રિયત આને અત્યારે એ રોય ને એવું કરે તો સારું ન ઓ વ્યાજ બી થોડું સમાધાન કરી લ્યો ને એડજસ્ટ કરી લ્યો કે આપણે ક્યાં ના પડી છે अंशुભાઈ આ નથી પડી પણ અત્યારે તો ઈ એકલા રિયે છે તમે તમારી રીતે રહે છો ઘરે રેતા નથી ઘરે જતા નથી તો પછી એક સ્ત્રી છે ઘરે એવું મારી વાત સાંભળો તમે હું એક મનક ભાઈ છું બરોબર બરાબર હા માર ઓ હા તે ઉનારે તો મારા મમ્મી પપ્પા અહીંયા રહી છે વડનગર માર મમ્મી જુનાગઢ દવાખાને બરોબર જુનાગઢ થી હવે એમ એની જવાના બે નું ત્યાં નહીં જવાનું આપણે મારે એ બીજું બધું સોલ્યુશન થઇ જાય પણ એની જે બાબત છે ને એ તમારે કંડક્ટર માં છોકરી હતી એ કોઈ છે મનસુખભાઈ એ બધું એ મેટર છે જ નહીં હવે પુરામાં હે

હવે આજે દીકરી તમારી છે એને તમારી બાપની જે પ્રેમ છે એ દીકરીને મળશે અને તમે આપો એને નથી આપ્યો ખાલી શોક માટે છોકરા જણીએ તો એ જિંદગી નથી તમે જે બાળકો જન્મ દિયો એનો ઉછેર કરવો પછી આપડે બોર્ડ નથી મારતા માં બાપ તમે તમારા માં બાપ ને ભૂલશો નહીં પણ હવે ઈ બોર્ડ મારો માં બાપ તમે તમારા બાળકોને ભૂલશો નહીં હા મુદ્દો આ છે એટલે તમારી દીકરી જે છે તમારું ઘર છે પ્રેમિકા આવું મળી જાય લફરાવારી મળી જાય આ દુનિયા બધું મળે છે મા બાપ એક મળતા નથી તમારા સંતાન મળતા નથી છોકરા વેસાથી મળે લાવો મારી બેગ લેવા અને વેસાથી મળે તમારા નો હોય હા અનાથ આશ્રમ માં બાળક આવો એ બાળક ને એને પેલે થી ઉછેર થાય કે આ મારા મમ્મી પપ્પા છે તો તમને એનો પ્રેમ મળે બાકી કઈ ગઢો થયા પછી ખબર હોય તો મને ત્યાં બાપા લીધેલો હું તો બીજાનો છું પણ ઈ છોકરા ઉછેર કરવો ઈ ઘર હકાલવું ઈ બહુ કઠણ છે પ્રેમ તો મળી જાય બાબા યુ મળી જાય એનાથી કઈ જિંદગી નથી અને પછી કઈ ટાકી આપણે સુધરી સમય ન હોય તમે વર્ષ વર્ષ આમ ને કરશો પણ પછી તમારી પત્ની છે એની એ ઉંમર થઈ ગઈ છે તમારી એ થઈ ગઈ છે ત્યારે સંસારનો મોહ નહી રહ્યો હોય હા એટલે બંને ત્યાં સુધી સમાધાન કરી અને કાંઈ એનો વાંધો હોય તો આપણે મની સાથે જ નહીં કહી દઈ કે ભાઈ આવું નહીં કરવાનું તમારા જે કઈ અમુક ડિબેટ હોય તમારો કોઈ પ્રોબ્લેમ હોય એ કહી દઈ

આ તમારી નોકરી કરો છો નોકરીમાં નોકરી કરી જાણો તો નકર અધિકારી નોકરીની નોકરી જ છે છોકરા મોટા કરવા એને હિંચકવા એને મોટા કરવા બાય ને રીંગણા ટમેટા મરચા તેલ ઈ એક સાઈડ ની નોકરી જ છે લોકમાં ગારીઓ નાખ્યો ને એટલે મરાઈ ગયા એટલે આ એક સાઈડ નો ગારીઓ છે એવું મારું માનવું છે હવે આપડે તમે કયો એમ હું agree છું હાલો એટલે આ મનીષા ના આપડે હું એને મને કીધું ભાઈ એનું જે કઈ તમારા video ને video ઈ જે હોય તે ઈ છોડી દયો હા એ ઈ તો છે જ ની મનસુખ ભાઈ હવે એ હતું હા હું સ્વીકારું છું ઈ હાલો હું એમ ભાઈ જે જ્યાં થી એ સુરજ ઉગે ને ત્યાંથી થી હવા પડે હા હા તો ત્યાં થી હવા હાલો તમે કયો એમ હું હવા કરી દવ બોલો હા કેમકે જ્યાંથી સમજણ આવી ત્યાંથી સજ્જનતા અણસમજણ માં ગમે જ એ અણસમજવું અને ભૂલ થઈ ગઈ ભૂલ માણસ માત્ર ભૂલ નો પાત્ર હોય એ તો મેં સ્વીકારી લીધું સાંભળી હાલો એ પતી ગયું મનીષા ને અમે સમજાવી દઈએ છીએ બેન આવું નહીં અને હવે એવું નહી કરે પણ તમે તમારા ઘરે જો હવે આ જે સ્ત્રી છે એને એનો તમારો જે કઈ ઘરનું જે કઈ છે એમાં એને એવું લાગે તો જ કે બાકી એમને તો કોઈ કે નહીં કે આ ઘરે નથી આવતા નામ નથી કરતા તમારે તમારા ટાઈમે ઘરે જવું પડે એના બાળકો પ્રેમ આપવો પડે એને રેવું પડે ઘરે તો જવું જ પડે ને એને જે મને વાત કરી એટલું જ હું તમને કઉ છું મને ખ્યાલ નથી એટલે તમે તમારું એડજસ્ટ કરી અને જીવન જીવો એવું એમે પ્રાર્થના કરી છે ભગવાન દ્વારકા પાસે તમે આ જો તું એમ એ નથી કેતો તમે સમદરે પૂજો જો મનસુખભાઈ ક્યા આ વસ્તુ બધી જે ઓલ આપણે સતો આ બધું શોર્ટ આઉટ કર્યું પછી હું કેદી કે મારો જો રોજ એને બ્રાન્ડ મોબાઈલ જોઈ લેવાનો મેં એને કીધું તું બરોબર હમ કે ભાઈ મોબાઈલ જો એ જોઈ લેતા હું તમને એવું કહું ને

એવું એવું કોઈ કર્યું નથી આપણે એવું આવે જ નહી આપડા હું તમને મારી ભાષા માં તમને કઉ છુ કે જે હતું છે વયુ ગયું ઈ વાત ને ભૂલી જાઓ કાલ થી નવે જીંદગી જીવો એવો અમારો પ્રયાસ છે હા તો વાંધો નહી અત્યારે તો મેં હા અને સમાજ ને બી આગેવાનો વચમાં રાખવા અને આવું તો જો ભાઈ માં કઉ છુ કે તમે ભૂલ ખાધી એવા હજારો એ ભૂલ ખાધી હા તમે એક નહિ હમ એવા હજારો માણસો ભૂલ ખાઈ ગયા હોય છે અને એનો સુધારો હોય કોઈ પણ માણસના ઘરે કાંઈક નું કાંઈક હોય એનો સુધારો હોય એનો મતલબ એવું નથી દીકરી એનું માવતર રહી તો સુધરી જાય તમે એકલા તમે સુધરી જાવ એમાં નું બગડે હા સુધારો લેવો રેવા રેવાથી લેવાય કઈ સુધાર સુધાર રહેવાય સુધારો થાય તમે સાથે બીજા નો નો વિચાર ના સુધારા મની સાબેન કે તમે આવું નો કરતા એ મને ગમતું નથી તો ત્યાંથી આપડે વડાક લેવાનો ઈ તો થાહે જ ઈ તો તારે તને મેળ ખાય છે તને પોહાય છે તો જ તો એ જીવન નો થાય એટલે એ બધી વસ્તુમાં આપણે થોડુંક એકાબીજા ને કે તમારે જીવન જીવવું છે એટલે પતિ પત્ની ઈ એકા બીજા નું અર્ધ અંગ છે સુખ દુઃખ નો સાથી છે હા તો તમારો પગ ફકેક્ટર થયો હોય ને હા તો યકે બાઈ તમારા પગ ની સેવા કરવા નઈ આવે ઈ તમને કઈજો કેમ નઈ તો હાજા ના બધાય ધણી છે હા ભાંગલા તૂટલે ને કોઈ ધણી નથી ભાંગલા તૂટલે હોય તો આપડી બાઈ ઈ તમારી સેવા કરે ઈ તમારા પગ એ ઉંધા ગરમ પાણી કરીને પગ ધોઈ દઈએ નવરાવે થોરા બીજી નવરાવે થોરા જગત વાતો કરે હા ઈ નો થઇ શકે કઈ વાંધો નઈ ભાઈ કરશનભાઈ હવે હું મનીષા બેનારે વાત કરો છું અને થાય તો તમે જે તારીખે કયો એ તારીખે જેમ તેડી આવીને એકા બીજા સમાધાન કરી લો પણ આવો બનાવો પાછો નો બને એવી અમે તમને વિનંતી કરી એની તો હું તમને લખીને દઈ જમવાનું બોલો જો લખવું સોગંદનામ કરવા એમ નહી હું તમને હું તમને મારી બાહેધારી હું તમને ખુદ આપું હાલો મનીષા મારી પાસે માં સમજો એક સ્ત્રી છે ને એની અંદર મન ને ઠુસુ મન મોતીદાન ને કાચ એની અંદર એક કોઈ કિરાડ પડે ને એના હાથમાં માં હજારો વર્ષો વ્યા જાય એટલે એની અંદર ધીરે ધીરે બધું સારું થઈ જાય પણ આપણે એવો પ્રયાસ કરવાનો કે એના દિલ ને ઠેસ જ ન પહોંચે આપડે એવો સેલ્સ તો છે એવું આપડે કરવું જ નથી હા એટલે પૂરું થઈ ગયું એ ચેપ્ટર તમે સમજતા નથી જે વસ્તુ છે ને એ તમે એની નજીક રયો એટલે એના મન ની શંકા છે એ દૂર થઈ જાય આપણે જેટલા એનાથી થી છેટા રહીએ એટલે એના મન અંદર શંકા ઉદ્ભવે હા વાત સમજી ગયા હા રાજ હઠ સ્ત્રી હઠ અને બાળ હઠ આ ત્રણ હઠ હોય છોકરું જે હઠ લે ને એ મૂકે નહીં બાઈ એ લાલ સાડી નો હઠ લે ને તો એ મારો બાપ આવે તો એ નો મૂકે લાલ જ લીધી પડે એમ એક સ્ત્રી હોય એટલે એમાં રહેતા પેલા ત્યાં રહેતા તા ઉના ઉનાથી તમે અપડાઉન પેલા કરતા તા અને તમે એનું જે કર્યાવર ના સામાન ને બધું ત્યાંથી ભરીને તમે લઈને વ્યા ગયા છો ક્યાં કોળીનાર એટલે ઈ પાછું તમે જે દીકરી તમારી ભણે છે હા એટલે એનું વરડ બગડે એટલે ત્યાં તમારે તમારી રીતે up down છે અને પછી ત્યાં થી તમારે એ છોકરી કઈક એ બાજુ છે એટલે કે એટલે એને ત્યાં નોકરી લીધી છે એટલે એમાં થોડું એના મન નો વિશ્વાસ બે એવું થોડું પાત્ર ભજવવું પડશે ભાઈ એવું નથી મનસુખ ભાઈ મારે મેં એ એ કોઈ કારણોસર નો સર એ matter માં ક્યાય છે જ નહિ સાંભળી લો પૂછ્યું છે કે નથી હવે એ છોકરી કે લોઢવાની છે ને તમારું કઈક નજીક ત્યાં થાય છે અને આ તમે નોકરી એના હિસાબે તમે ત્યાં કને પણ જે છે મનીષાબેન એના મનની અંદર એવો આક્ષેપ ન ઉભો થાય એટલે તમારે અત્યારે કઈ પ્રોબ્લેમ નથી પછી મન ને જો ભાઈ મન ના સમાધાન કરવા માટે થઈને એ અમુક એક ની જે કાંઈ છે એ પૂરી કરવી પડે એમાં પછી મારું ન હાલે અમે તમને કોઈ ઓળખતા નથી અમે જે કઈ વાણી થી તમને જે સમજાવવાનો પ્રયાસ કરી છે એટલું જ અમારી પણ અધિકાર છે એ તો વાત બરોબર છે તમારી એટલે પછી તમે તમારું હકાલો ની એનું હકાલે તો અમારે કઈ લેવા દેવા નહીં પોણી કલાક મગજ નું દઈ કરી એટલે એટલે ઉના જે જે સામાન ગયા છો પછી દાગીના પાસે છે આપી અને તમે ને છોકરીનું જીવન બગડે નહીં અને તમે તમારો જીવન સંસાર પાછો ચાલુ કરી મમ્મી અત્યારે જુનાગઢ હોસ્પિટલ